જૂનાગઢના દામોદર કુંડની સાફ સફાઈને લઈને ભાગવત કથાકાર અકળાઈ ઉઠ્યા અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ દામોદર કુંડની સફાઈ માટે આવે છે પરંતુ આજ સુધી દામોદર કુંડની સફાઈ થઈ શકી નથી તે જૂનાગઢનું દુર્ભાગ્ય ગણવું કે શું તેમ ભાગવતચાર્ય મનોજભાઈ પુરોહિત એ કથા વ્યાસપીઠ દામોદર કુંડ વિશે બોલતા જણાવ્યું હતું ભાજપના ધારાસભ્યો ભાજપના સંસદ સભ્યો ભારતમાં આખામાં ભાજપની બોડી જુનાગઢમાં ભાજપની બોડી અને એક આવું દામોકુર સામાન્ય કામ ન થાય તો તમારાથી થાય હું બીજું એ બહુ મોટી ખોટ વાત છે એના માટે આપણા જુનાગઢ વાસીઓ કઈ કરતા નથી અને નગરપાલિકા વાળાઓને થોડું ખીજાવવું પડે કદાચ આપણે તો દામોદર કુંડ નો કોઈ ઉદ્ધાર કરતા નથી આજે તમે જાઓ તો એમાં પગ બોળવાનું મન નથી થાતું સાહેબ એ નગરપાલિકા વાળાનો દોષ છે અને નગરપાલિકા કા કરતા આપણા બધાયનો વધારે દોષ છે કે આપણે એના માટે કાઈ એક્શન લેતા નથી આવડું મોટું તીર્થધામ જ્યાં બાવન વખત પ્રભુ પધાર્યા કે ખોટી વાત કરું છું તો એ દામોદર કેવો હોવો જોઈએ ભવનાથની બધી ગટરો એમાં આવે આ કોઈ આ કોઈ લાયક છે એના માટે જૂનાગઢની પ્રજાએ કાંઈક કરવું જોઈએ

અને સૌથી એમાં કલંક આપણી નગરપાલિકાને છે સાહેબ કે જે એના માટે કાંઈ નથી કરતી આ સૌથી મોટી ખરાબ વાત છે એટલે નગરપાલિકાને બીજું તો શું કહીએ આપણે વિનંતી કરીએ કે ભગવાન તમને સદબુદ્ધિ આપે અને કંઈક દામો કુણનો ઉદ્ધાર કરો કે બાર મહિના એમાં સારું જલ રહે લોકોને સ્નાન કરવાની ઈચ્છા થાય એટલું થોડુંક કરી દઈએ તો એની એ મહેરબાની બીજું તો શું કહીએ એને સત્તાધીશો ને આપણે વિનંતી કરી શકીએ બીજું ઓર્ડર તો ન થાય આપણાથી ઉપર સુધી ભાજપ છે ભાજપની સરકાર છે હે ભાજપના ધારાસભ્યો ભાજપના સંસદ સભ્યો ભારતમાં આખામાં ભાજપની બોડી ભાજપની બોડી અને એક આવું ધામોપુર સામાન્ય કામ ન થાય તો તમારાથી થાય હું બીજું અને એના માટે કરોડો રૂપિયા આવ્યા છે અનેક વખત અને છતાંય એ પૈસા હગે વગે થઈ ગયા છે સાહેબ યોગ્ય જગ્યાએ નથી વપરાણા એ મોટું કલક છે જુનાગઢને હું વ્યાસપીઠ ઉપરથી કહું છું એના યોગ્ય રીતે એનો ઉપયોગ નથી થયો એ પૈસાનું શું થયું એ એ જાણે પણ યોગ્ય ઉપયોગ નથી થયો નહીં તારા દામોકુંડ આજે સાક્ષાત આ બિરાજે છે એ દામોકુંડનો ઉદ્ધાર થવો જોઈએ સૌરાષ્ટ્ર ની ધરામાં સો વર્ષ પ્રભુ બિરાય એક વખતે પ્રભુ રુક્ષમણી દેવી ના બિરાજતા હતા બીરો રિપોર્ટ રમેશભાઈ રાઠોડ જૂનાગઢ